Vadodara મહાનગર સેવા સદન એક જમાનામાં બરો કાઉન્સિલ કહેવાતું હતું, પછી મ્યુનિસિપલ કોર્પોરેશન અને પછી એને નામ બદલીને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ Vadodara મહાનગર સેવા સદન કર્યું. મહાનગર, નગર એટલે નળ ગટરને રસ્તા અને સેવા સદન એટલે એની સેવા કરનાર લોકો. પણ જ્યારે સામાન્ય લોકોને હવે ભરપૂર સમસ્યાઓ છે, દરરોજ કોર્પોરેશનના આંગણે મોરચા આવે છે, તેમની રજૂઆત વોર્ડ લેવલે કે કોર્પોરેટર્સના લેવલે નથી રિઝોલ્વ થતી, ત્યારે મોરચા લઈને અહીંયા આવવા મજબૂર હોય છે. ત્યારે લોકોને, સામાન્ય લોકોને અહીંયા રજૂઆત કરવા આવતા બંધ કરી દેવામાં આવ્યા છે. જે Vadodara શહેર એક જમાનામાં સૌથી સુંદર અને શ્રેષ્ઠ શહેર હતું, સૌથી સ્વચ્છ શહેર હતું, એનો 18મો ક્રમ આવે છે અને એમાં ફરી મોસ્ટ પ્રોમિસિંગ સિટીનો એવોર્ડ લઈને ખુશ થાય છે. ઓલરેડી જે બેસ્ટ હતું એને હવે પ્રોમિસિંગ કેટેગરીમાં આવ્યા તો આપણે તો નીચે આવ્યા છે, આમાં ખુશ ક્યાં થવાની વાત છે? આજે બી કોર્પોરેશનની બહાર અનેક લોકો મોરચા લઈને રજૂઆતો કરવા આવ્યા છે, એમને એન્ટ્રી નથી અને નવો નિયમ લઈને આવ્યા છે કે હવે રજિસ્ટરમાં એન્ટ્રી કરીને લોકોને આવું, જેનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. સેવા સદન છે તો લોકો માટે છે, નગરજનો માટે છે અને નગરજનોની એન્ટ્રી અહીંયા બંધ ના હોઈ શકે. આજે અમે અહીંયા કાળા કપડાં પહેરીને સભામાં એટલે જ આવ્યા છે કે Vadodara શહેરની જે પરિસ્થિતિ છે એને જે ભુવા નગરી, મચ્છર નગરી, પૂર નગરી જેવા ઉપનામો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોના ભ્રષ્ટાચારના લીધે મળ્યા છે અને હવે સમસ્યાઓ એવી લેવલે આવી ગઈ છે કે શાસક પક્ષ એનો જવાબ આપવા તૈયાર નથી ને જવાબ નથી એમની પાસે, એટલે લોકોને સુનાવણીમાં આવતા બંધ કરી દીધા છે. તો Vadodara ની પરિસ્થિતિ કેટલી ગંભીર રીતે ખરાબ થઈ ગઈ છે આપ સમજી શકો છો. નાગરિકોને બી અપીલ છે, 30-30 વર્ષમાં તમે જે લોકોને ખોબે ખોબે મત આપ્યા, તમારી એન્ટ્રી સેવા સદનમાં બંધ કરે છે, હવે તો જાગો.